ઘણા દિવસોથી હળવદ ગાંધેધારાના ધારાસભ્ય માનનીય પ્રકાશભાઈ વરમોરા સાહેબ દ્વારા ઘણા વિડીયો મેં વાયરલ જોયેલા છે ઘણા બફાટ કરે છે ત્યારે આજે એક સવારમાં મને વિડીયો મળ્યો એની અંદર પ્રકાશભાઈ વરમોરા કહી રહ્યા છે કે મહાત્મા ગાંધી પણ ગાંધી દારૂના રવાળી તરીકે આ ક્યાં કેટલા અંશો વ્યાજવી મહાત્મા ગાંધી દારૂ પીતા હતા એવું કોઈ પણ એક પણ જગ્યાએ લેખિતમાં ગાંધીનું નહીં પણ સમગ્ર ગુજરાતનું અને સમગ્ર દેશનું અપમાન છે ત્યારે આજરોજ સમગ્ર કોંગ્રેસ પરિવાર દ્વારા નેહરુ કે ચોક ની અંદર અમે પ્રકાશ ફરમોરા હાય હાય અને પ્રકાશ ફરમોરા રાજીનામું આપે એવી માંગ સાથે એમના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો છે તાત્કાલિકના ધોરણે ધોરણે ધારાસભ્ય ધારાસભ્યશ્રીએ માફી માંગવી જોઈએ અથવા જો માફી ન માંગે તો અમારી કોંગ્રેસની માંગ છે તેને કે રાજીનામું આપી દેવું જોઈએ